મામલતદાર, ચીફઓફિસર અને ટીડીઓ જેવા અધિકારીઓની ગેરહાજરીમાં સિહોર મતદાન જાગૃતિ અંતર્ગત રન ફોર વોટ યોજાઈ.
આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન જાગૃતિના ભાગરૂપે સિહોર ખાતે વડલા ચોકથી રેલી સ્વરૂપે યોજાયેલ રન ફોર વોટ કાર્યક્રમમાં ઉચ્ચ અધિકારીઓની ગેરહાજરી જોવા મળી હતી. બીજી બાજુ રન ફોર વોટનો પ્રારંભ વડલા ચોકથી મુખ્ય બજાર, આંબેડકર ચોકથી ફરી વડલા ચોક રૂટમાં રન ફોર વોટ અંતર્ગત અચૂક મતદાન સંદેશ સાથે બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
અમે આવ્યા છીએ, તમને લેવાના હોય ને.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે વડી કચેરી તથા નિર્વાચન આયોગ દ્વારા આપેલ સૂચના અન્વયે કામદારોને મતદાનના હેતુસર કલમ એકસો કલમ એકસો પાંત્રીસ સી અન્વયે કારખાનેદારો, યુનિયનો તથા ચેમ્બર ઓફ કોમર્સના જાણ કરવાની છે. આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ આપના વ્યવસાયિક પ્રતિષ્ઠાનમાં કામ કરતા તમામ કામદારોએ મતદાનના હેતુસર કલમ અન્વયે
આગળ આગળ નીકળ.
બે હજાર ચોવીસ ના રોજ આપના વ્યવસાયિક પ્રતિષ્ઠાનમાં કામ કરતા તમામ કામદારોને મતદાનના હેતુસર કલમ છે. સિહોર નગરપાલિકા દ્વારા આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ આપના વ્યવસાયિક પ્રતિષ્ઠાનમાં કામ કરતા તમામ કામદારોને મતદાનના હેતુસર કલમ એકસો પાંત્રીસ સી અન્વયે સવેતન રજા આપવાની રહેશે, જેની લાગતા વળગતા તમામ વ્યવસાયિક પ્રતિષ્ઠાનો, કારખાનેદારો તથા ચેમ્બર ઓફ કોમર્સ.
આજે એકસો ત્રણ ભાવનગર ગ્રામ્ય અનુક્રમે સિહોર તાલુકાના મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારીની કચેરી, તાલુકા પંચાયત અને નગરપાલિકાના સંયુક્ત સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ કાર્યક્રમ સ્વીપ અંતર્ગત સિહોર શહેરમાં આજે વિશાળ રેલીનું આયોજન, રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું. એમાં વિશાળ સંખ્યામાં લોકોએ રેલીમાં ભાગ લઈ અને આગામી સાત પાંચ બે હજાર ચોવીસના રોજ જે મતદાન લોકશાહીનું મહાપર્વ એટલે મતદાનનો જે કાર્યક્રમ છે તેમાં લોકોને સો ટકા મતદાન કરે અને વિશાળ સંખ્યામાં લોકો આ આ કાર્યક્રમમાં, મતદાનના કાર્યક્રમમાં ભાગ લે તેવી અપીલ કરવામાં આવી. આ કાર્યક્રમમાં શિક્ષકો, નગરપાલિકાનો સ્ટાફ, તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ અને મામલતદાર કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહી અને આ રેલીમાં ભાગ લીધો હતો. અને લોકોને ખાસ કરીને આપણે જે પચાસ ટકા કરતાં ઓછા મતદાન ધરાવતા બૂથ છે તથા જ્યાં સ્ત્રી પુરુષના મતદાનનો રેશો દસ ટકા કરતાં ઓછો છે એવા બૂથમાં પણ ખાસ સો ટકા મતદાન થાય તેવી અપીલ કરવામાં આવી અને આ કાર્યક્રમમાં લોકોએ ભાગ લઈ અને લોકોમાં જાગૃતિ ફેલાવવાનો આજે તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો. આભાર.